અડધો ઇંચ વરસાદ પડતા માઈમંદિર ગરનાળું અને પશ્ચિમના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. અડધા ઇંચ વરસાદને કારણે માઈ મંદિર ગરનાળું પાણીથી ભરાયું. ગરનાળું ભરાઈ જવાને કારણે સ્થાનિકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. પશ્ચિમના નીચાણવાળા સોસાયટી વિસ્તારોમાં પાણી ભરાતા લોકોની અવરજવરમાં થઈ મુશ્કેલી. ગટરોમાં કચરાના ઢગલા જમા થતા વરસાદી પાણીનો નિકાલ ન થતા સમસ્યા વધી. સોસાયટીની બહાર નીકળવા માટે પાણી દોરીને જવાનો વારો આવ્યો. કોર્પોરેશનની પ્રી મોન્સૂનની કામગીરી પર ઉઠ્યા સવાલ. Bureau report, Trushal Pandya.